નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને હું છું આપની સાથે કશિશ. સૌપ્રથમ નજર કરીએ મૂક બધિર માટેના સમાચારો પર. દેશના અનેક રાજ્યમાં આકરો ઉનાળો જોવા મળી રહ્યો છે. આ વચ્ચે કેરળમાં ભારે પવન સાથે વરસાદ જોવા મળ્યો છે. તમને જણાવી દઈએ કે હવામાન વિભાગે કેરળના કુલ પાંચ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કર્યું છે, જેમાં કેપથાનામથિટ્ટા, અલાપુઝા અને એર્નાકુલમ અને ઇડુકી જિલ્લામાં કોટાયમમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો બીજી તરફ તિરુવનંતપુરમ, કોલ્લમ, મલપ્પુરમ અને વાયનાડમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગે ચોવીસ મે અને પચીસ મેના રોજ પણ કેરળના અન્ય જિલ્લામાં વરસાદ પડશે તેવી આગાહી કરી છે. આ સાથે જ હવામાન વિભાગે કેરળના માછીમારીઓને દરિયો ન ખેડવા સૂચના આપી છે. ગુજરાતમાં આકાશમાંથી અગન વર્ષા થઈ રહી છે. અમદાવાદમાં સિઝનની રેકોર્ડ બ્રેક છેતાલીસ ડિગ્રી ગરમી નોંધાઈ છે. અમદાવાદમાં ગરમીએ સાત વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો છે. રાજ્યના પાંચ શહેરોમાં ગરમીનો પારો પિસ્તાલીસ ડિગ્રીને પાર પહોંચી ગયો છે. આગામી પાંચ દિવસ હજુ પણ અગનવર્ષા યથાવત રહેશે. હિંમતનગર અને કંડલામાં સૌથી વધુ છેતાલીસ પોઈન્ટ એક ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું અને ગુજરાતના બારથી વધુ શહેરોમાં હીટવેવની અસર જોવા મળી. ગરમ પવનને લીધે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રાજ્યમાં ગરમી જીવલેણ બની છે. ખેંચ, હીટ સ્ટ્રોકથી પંદર લોકોના મોત થયા છે. કુલ મૃત્યુઆંક ઓગણીસ પર પહોંચ્યો છે. ગરમીના કારણે કન્સ્ટ્રક્શન સાઇટ પર બપોરે કામ ન કરવા માટે કહેવામાં આવ્યું છે. સુરતમાં કાળઝાળ ગરમીના કારણે લોકો પરેશાન થઈ ગયા છે. આગ ઝરતી ગરમીના કારણે અત્યાર સુધી દસ લોકોના મોત થઈ ગયા છે. શહેરના વરાછા, વેસુ, પાંડેસરા અને ઝાપા વિસ્તારના લોકોને ગરમીના કારણે મોત થયા છે. સતત પડી રહેલી ગરમીથી ડિહાઇડ્રેશન, ગભરામણ અને હાર્ટ એટેકથી લોકોના મોત થઈ રહ્યા છે. હાર્ટ એટેકના કિસ્સા વધી ગયા છે. કાળઝાળ ગરમીના કારણે લોકો ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે.
રાજ્યમાં દિવસે ને દિવસે વધી રહેલી ગરમીના કારણે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, ત્યારે વડોદરામાં હીટવેવના કારણે ત્રણ લોકોએ જીવ ગુમાવ્યો છે. આકરા તાપમાં લોકો ડિહાઇડ્રેશન, ગભરામણ અને હાર્ટ એટેકના કારણે એમના મોત થયા છે. છેલ્લા પાંચ દિવસમાં રાજ્યભરમાં ઓગણીસ લોકોએ જીવ ગુમાવ્યા છે. હીટવેવથી બચવા માટે લોકોને બિનજરૂરી ઘરની બહાર ન નીકળવા માટે સૂચના આપવામાં આવી છે. હીટવેવની આગાહીને પગલે સુરતમાં પોલીસ દ્વારા ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. પોલીસ દ્વારા શહેરના મુખ્ય ટ્રાફિક સિગ્નલ પર ટેન્ટ ઊભા કરવામાં આવ્યા છે. વાહન ચાલકોને ગરમીથી રાહત મળે તે માટે આ માનવીય અભિગમ અપનાવવામાં આવ્યો છે. શહેરના અલગ અલગ સર્કલ પર આ રીતે વ્યવસ્થા કરવામાં આવી છે. પોલીસ કમિશનરની સૂચનાથી આ ટેન્ટ ઊભા કરવામાં આવ્યા છે. જ્યાં સુધી ગરમીનો પ્રકોપ રહેશે ત્યાં સુધી ટ્રાફિક સિગ્નલ પર ટેન્ટ યથાવત રહેશે. રાજ્યમાં વરસાદના આગમન પહેલા પ્રી મોન્સૂનની કામગીરીને લઈને રાજ્ય સરકારે બેઠક યોજી. મુખ્યમંત્રીના નિવાસસ્થાને પ્રી મોન્સૂનની કામગીરીને લઈને સમીક્ષા બેઠક યોજાઈ. ડિઝાસ્ટર વિભાગ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે બેઠક યોજી હતી. રાજ્યમાં હીટવેવની સ્થિતિને લઈને પણ બેઠકમાં ચર્ચા કરવામાં આવી છે. આ બેઠકમાં સંબંધિત વિભાગના અધિકારીઓ હાજર રહ્યા. અમદાવાદમાં કાળઝાળ ગરમીનો કહેર યથાવત. ગરમીનો પારો ઉંચકાતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અમદાવાદમાં ગરમીનો પારો પિસ્તાલીસ ડિગ્રીને પાર પહોંચી જતા રોગચાળો વકર્યો છે. ગરમીનો પારો પિસ્તાલીસ ડિગ્રીને પાર પહોંચતા હીટ સ્ટ્રોકના કેસમાં પણ વધારો થયો છે. ગરમી વધતા શાહપુર અને બોડકદેવ વિસ્તારમાં હીટ સ્ટ્રોકના બે કેસ નોંધાયા છે. હીટ સ્ટ્રોક થતા બંને દર્દીઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. નકલી બિયારણ મામલે ગુજરાત ફર્સ્ટના અહેવાલની મોટી અસર જોવા મળી. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ એસી ચેમ્બરમાં બેઠેલા અધિકારી દોડતા થઈ ગયા. નકલી બિયારણ મામલે ખેડૂતોને Gujarat First ખેડૂતોનો અવાજ બન્યું છે. નકલી બિયારણ મુદ્દે કૃષિ વિભાગ સફાળું જાગ્યું છે. અમરેલી જિલ્લામાં ખેતીવાડી વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. પોરબંદર ખેતીવાડી વિભાગની ટીમે અમરેલીમાં દરોડા પાડ્યા છે. બિયારણ, દવા, ખાતરની ચકાસણી કરવામાં આવી રહી છે. આ દરમિયાન શંકાસ્પદ બિયારણના નમૂના લેબમાં મોકલી આપવામાં આવ્યા છે. દરોડાને પગલે બિયારણ વિક્રેતાઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. પોરબંદર અને અમરેલી જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા જિલ્લાભરમાં ચેકિંગની કામગીરી કરવામાં આવી છે.
કિસાન કોંગ્રેસ સેલના પાલ આંબલિયાએ બીજ માફિયાઓને લઈને મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને પત્ર લખ્યો છે. બીજ માફિયાઓ પર કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. બીજ નિગમ અને એડવાઇઝરીને લઈને પાલ આંબલિયાએ અનેક સવાલ કર્યા છે. નકલી બિયારણ વેચનાર પર દાખલારૂપ કાર્યવાહી ક્યારે કરવામાં આવશે? નકલી બિયારણની ફરિયાદો પણ કેટલા સામે કાર્યવાહી થશે? ગુનેગાર સાબિત થાય તો કાર્યવાહી શું કરાશે? ગુનેગારને ત્રણસો રૂપિયાનો દંડ એ અત્યારના સમયમાં કેટલો યોગ્ય છે તેવા અનેક સવાલ કરવામાં આવ્યા છે. અરવલ્લીના મોડાસામાં કથિત નકલી સિંચાઈ કચેરીનો મામલો અને આ મામલે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. નકલી કચેરી મુદ્દે અરવલ્લી જિલ્લા કલેક્ટરે મોટું નિવેદન આપ્યું છે. જિલ્લા કલેક્ટરે નકલી કચેરી હોવાની વાતનું ખંડન કર્યું છે. વધુમાં કલેક્ટરે સ્પષ્ટતા કરી છે કે નિવૃત્ત અધિકારી મેજરમેન્ટ બિલ ટ્રેનિંગ માટે રાખી શકે છે, તો સિક્કાઓ મળ્યા તે મુદ્દે તપાસ હાથ ધરવામાં આવશે. કલેક્ટરે જણાવ્યું કે જિલ્લા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં તપાસ કરવામાં આવશે. નકલી કચેરી મુદ્દે તપાસ કમિટીની રચના માટે પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ કમિટીમાં હિસાબનીશ કેડરના અધિકારીનો સમાવેશ થશે. અરવલ્લીના મોડાસામાં સિંચાઈ વિભાગની નકલી કચેરી ચાલતી હતી, જેનો કાલે પર્દાફાશ કરવામાં આવ્યો છે. અત્યારે નકલી કચેરી મામલે સનસનીખેજ ખુલાસાઓ થઈ રહ્યા છે. મળતી જાણકારી પ્રમાણે નકલી કચેરીમાં ભાજપ નેતાના વેવાઈની સંડોવણી હોવાનો ખુલાસો થયો છે. અરવલ્લીની નકલી કચેરીમાં ભાજપ નેતા ભીખાજી ડામોરના વેવાઈની સંડોવણી હોવાની ચોંકાવનારી માહિતી સામે આવી છે. અત્યારે તો રાજ્યના સિંચાઈ વિભાગે આ મામલે તપાસના આદેશ આપી દીધા છે, જ્યારે સચિવ કક્ષાએ તાત્કાલિક તપાસનો રિપોર્ટ મંગાવવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ કે મોડાસામાં આવેલા તિરુપતિ રાજ બંગલોઝમાં રેડ પાડવામાં આવી હતી. એટલું જ નહીં, પરંતુ ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ રેડ કરીને નકલી કચેરીની પોલ ખોલીને આરોપ પણ લગાવવામાં આવ્યા હતા. રાજ્યમાં વધુ એક નકલી કચેરીનો ભાંડો ફૂટ્યો છે. સ્થાનિક ધારાસભ્યના આરોપ બાદ સરકાર એક્શનમાં આવી ગઈ છે. નકલી કચેરીના આરોપોને લઈને સિંચાઈ વિભાગે તપાસના આદેશ આપ્યા છે. સચિવ કક્ષાએ તાત્કાલિક તપાસ કરી રિપોર્ટ મંગાવવામાં આવ્યો છે. વિભાગના અધિકારીઓને સ્થળ મુલાકાત કરવાના આદેશ અપાયા છે. જિલ્લા કલેક્ટર અને ડીડીઓ કક્ષાએ પણ તપાસ સોંપવામાં આવી છે. નકલી કચેરી મુદ્દે જળ સંપત્તિ વિભાગના સચિવે કહ્યું કે પ્રાથમિક માહિતી મુજબ પંચાયત વિભાગની કચેરી છે. પંચાયત વિભાગ આ મુદ્દે તપાસ કરીને રિપોર્ટ આપશે.
કાર્યપાલક ઇજનેર પાસે પ્રાથમિક રિપોર્ટ મંગાવવામાં આવ્યો છે. ઇફકોની ચૂંટણીથી શરૂ થયેલું રાજકારણ હજુ પણ યથાવત છે. ઇફકો નાફેડ બાદ રાજકોટ એપીએમસી ચર્ચામાં આવી છે. Rajkot market yard chairman vice ચેરમેનની term બે જૂને પૂર્ણ થવા જઈ રહી છે. દસ જૂનની આસપાસ ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણી જાહેર થાય તેવી શક્યતા છે. ગત ટર્મમાં પૂર્વ કેબિનેટ મંત્રી જયેશ રાદડિયાનું પ્રભુત્વ રહ્યું હતું. જયેશ રાદડિયાએ જયેશ બોઘરાને એપીએમસીના ચેરમેન બનાવ્યા હતા. વર્તમાન ચેરમેન જયેશ બોઘરા ફરી રિપીટ થશે કે નહીં તેની જોરશોરથી ચર્ચા ચર્ચા ચાલી રહી છે. એપીએમસીના વીસ વર્ષ જૂના ડાયરેક્ટર પરસોત્તમ સાવલિયાની પણ ફરી એન્ટ્રી થઈ છે. પરસોત્તમ સાવલિયા માટે રાજકોટના એક જૂથે લોબિંગ કર્યું છે. ત્યારે ઇફકોની ચૂંટણી બાદ પ્રદેશ ભાજપના મેન્ડેટ પર પણ સૌ કોઈની નજર છે. પ્રદેશ ભાજપનો મેન્ડેટ એપીએમસીમાં આવે છે કે નહીં તે અંગે તર્ક વિતર્ક છે. અમદાવાદના નરોડામાં સ્માર્ટ મીટરનો વિરોધ હજુ પણ યથાવત છે. સ્થાનિકોએ રેલી કરી જેઈબી કચેરી ખાતે વિરોધ કર્યો છે. સ્માર્ટ મીટર દૂર કરના કરવાના નારા સાથે લોકોએ રેલી કાઢી હતી. સ્માર્ટ મીટરને લઈને મહિલાઓએ થાળી વગાડી હતી. અમદાવાદમાં મદ્રેસામાં સર્વે અને હુમલાના મામલામાં ક્રાઇમ બ્રાન્ચે કાર્યવાહી કરતા સિટી સર્વે અને એએમસી પાસે માહિતી માંગી છે. મસ્જિદ અને મદ્રેસા કેટલા સમયથી કાર્યરત છે તેની ક્રાઇમ બ્રાન્ચે માહિતી માંગી છે. આ ઉપરાંત જમીન કોના માલિકીની છે, બાંધકામ ક્યારે થયું છે, કેટલા બાળકો ક્યારથી અભ્યાસ કરે છે તેની પણ માહિતી માંગવામાં આવી છે. મદ્રેસામાં કેટલા લોકો રોકાયા હતા અને ક્યાંથી આવ્યા હતા તેની પણ વિગતો માંગી છે. ઉલ્લેખનીય છે કે અમદાવાદમાં મદ્રેસામાં તપાસ માટે ગયેલી ટીમ પર હુમલો થયો હતો, જે મામલે ક્રાઇમ બ્રાન્ચે કાર્યવાહી કરી છે. પશ્ચિમ બંગાળના નંદીગ્રામમાં ફરી એકવાર હિંસા ભડકી ગઈ છે. આ હિંસામાં ભાજપના મહિલા કાર્યકર્તાઓનું મોત થયું છે. બીજી તરફ આ હિંસામાં સાત લોકો ઘાયલ થયા છે. છઠ્ઠા તબક્કાના મતદાન પહેલા જ આ મોટી બબાલ સામે આવી છે, જેના પગલે સુરક્ષા તંત્ર એલર્ટ મોડ પર આવી ગયું છે. નંદીગ્રામમાં સોનચુરા વિસ્તારમાં આ હિંસા ભડકી ગઈ છે. હિંસાને અટકાવવા માટે, ટોળાને વિખેરવા માટે પોલીસે લાઠીચાર્જ કરવાની ફરજ પડી છે.
મહારાષ્ટ્રના ડોંબીવલીમાં ભીષણ વિસ્ફોટની ઘટના બની છે. મળતી માહિતી પ્રમાણે એમઆઈડીસીમાં અંબર કેમિકલ કંપનીમાં બોઇલર ફાટવાથી આ વિસ્ફોટ થયો છે. નવાઈની વાત તો એ છે કે ત્રણ કિલોમીટર સુધી ધડાકાનો અવાજ સંભળાયો હતો. સાથે કંપનીની આસપાસ આવેલા રહેણાંકના બારીના કાચ પણ તૂટી ગયા હતા. સાથે જ જાણકારી મળી રહી છે કે પાંચથી વધુ શ્રમિક ઘાયલ થયા છે. ફાયર વિભાગ આગ પર કાબુ કરવા માટે ઘટના સ્થળે પહોંચી ગયો છે. કિર્ગિસ્તાનના બિશ્કેકમાં ફસાયેલી સુરતની યુવતીને લઈ પરિવાર ચિંતાતુર છે. પરિવારજનોએ તાત્કાલિક મદદ કરવા માટે સરકારને અપીલ કરી છે. ઉલ્લેખનીય છે કે કિર્ગિસ્તાનમાં દિવસે ને દિવસે વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલા થઈ રહ્યા છે, ત્યારે આ મામલે એક ગુજરાતી યુવતીએ પોતાની આપવીતી વર્ણવતા કહ્યું કે ફ્લેટનું બારણું પણ ખોલી શકાય તેવી સ્થિતિ નથી, અમને બહાર નીકળવાની સખ્ત મનાઈ છે. સરકારને ફ્લાઇટની વ્યવસ્થા કરવા માટે તેણે વિનંતી કરી છે. નોંધનીય છે કે હિંસાગ્રસ્ત બિશ્કમાં બિશ્કેકમાં સુરતના સોથી વધુ વિદ્યાર્થીઓ ફસાયા છે. જુનાગઢ વન વિભાગના નિયમોનો સરેઆમ ઉલાળીઓ કરતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. પ્રતિબંધિત વિસ્તારમાં વાહનથી નીચે ઉતરી અને વિડીયો શૂટ કરતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. વિડીયો દેવળિયા સફારી પાર્કનો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જંગલમાં નીચે ઉતરવાની મનાઈ હોવા છતાં પણ નિયમોનો ભંગ કરી કેટલાક શખ્સો ત્યાં નીચે ઉતરી રહ્યા હોય તેવું દ્રશ્યોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. વાહન પર ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખેલું છે, જેનો સીધો અર્થ એ થાય છે કે સરકારી વાહનથી ખુલ્લેઆમ નિયમોનો ભંગ કરવામાં આવી રહ્યો છે. સમગ્ર મામલે હાલ તો સીસીએફ આરાધના શાહુએ તપાસના આદેશ આપ્યા છે.